ફૅકલ્ટી ઓફ પરફૉર્મિંગ આર્ટ્સ, ધી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઑફ બરોડા ખાતે પુણેથી પધારેલા પ્રોફેસર સમીર દુબળેની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત જીતેન્દ્ર અભિષેકજીની બંદિશો વિષય પર યોજવામાં આવેલી આ કાર્યશાળામાં પ્રોફેસર દુબળે દ્વારા ભારતીય શાસ્ત્રીય સંગીતના વરિષ્ઠ ગાયક તથા સંગીતકાર પદ્મશ્રી પંડિત જીતેન્દ્ર અભિષેકજીની રચનાઓ અંતર્ગત રાગ દીન કી પુરિયા, યમન તથા આભોગીમાં બંદિશો વિદ્યાર્થીઓને શીખવવામાં આવી હતી. શિબિરના સંયોજક ડૉક્ટર ભાવિક માંકડના કહેવા અનુસાર ડૉક્ટર પંડિત જીતેન્દ્ર અભિષેકજીનું શાસ્ત્રીય સંગીત ઉપરાંત મરાઠી નાટ્ય સંગીતમાં પણ અનેરું યોગદાન રહ્યું છે. સાથે જ તેઓ ઉત્તમ રચનાકાર, સંગીત નિર્દેશક તથા ગુરુ તરીકે પણ ખ્યાત છે. સમીરજીને દીર્ઘકાળ માટે પંડિત જીતેન્દ્ર અભિષેકજીની તાલીમ મળી છે તથા હાલ તેઓ પુણે ખાતે અધ્યાપનમાં કાર્યરત છે. ફૅકલ્ટી ઓફ પરફૉર્મિંગ આર્ટ્સ ખાતે નિત્ય અભ્યાસક્રમ અંતર્ગત વિદ્યાર્થીલક્ષી વિવિધ પ્રવૃત્તિઓની નિયમિત આયોજન થાય છે, જેને અન્વયે આજરોજ યોજાયેલી તથા અંદાજે 2.5 કલાક ચાલેલી કાર્યશાળામાં 90થી વધુ વિદ્યાર્થીઓ તથા 10 શિક્ષકો સહભાગી થઈ લાભાન્વિત થયા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર રાજેશ કેળકર, ગાયન વિભાગ અધ્યક્ષ, ફૅકલ્ટી ઓફ પરફૉર્મિંગ આર્ટ્સ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઑફ બરોડા. આજે પંડિત જીતેન્દ્ર અભિષેકી, જેઓ કે ગઈ શતાબ્દીના બહુ વિખ્યાત ગાયક, કલાકાર, રચનાકાર અને ગુરુ હતા, એમની રચનાઓનું માર્ગદર્શન આપતી શિબિર પ્રોફેસર સમીર દુબળેજી, જેઓ કે એમના શિષ્ય થાય, પ્રખર શિક્ષાવિદ છે, ગુરુ છે, સ્કોલર છે અને પુનાની ફ્લેમ યુનિવર્સિટીમાં અધ્યાપન કાર્ય કરી રહ્યા છે. તો એમના માર્ગદર્શન હેઠળ લગભગ 80થી 90 વિદ્યાર્થીઓ માર્ગદર્શન પ્રાપ્ત કરી રહ્યા છે. પંડિત અભિષેકીજી બહુ જ ક્રિએટિવ વ્યક્તિત્વ હતું. એમની ઘણી રચનાઓ વિભિન્ન ઘરાણાઓના કલાકારોએ, પ્લેબેક સિંગર્સે ગાઈ છે અને એ બંદિશો શીખવી એક બહુ જ મોટો લ્હાવો છે અને એનો લાભ અમારા શિક્ષકો અને વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. સભા ગાયન હેઠળ આવી વિવિધ પ્રવૃત્તિઓ અમારા ડિપાર્ટમેન્ટમાં થતી હોય છે, જેનો આ એક ભાગ છે.
Audio Jungle.